દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં આજના જન્મદિવસની ઉજવણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય કાર્યો દ્વારા ઉજવણી કરવામાં આવી છે. ત્યારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ઈચ્છાનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કરી વડાપ્રધાનના દીર્ઘાયુ માટે કામના કરી સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં આજના જન્મદિવસ નિમિત્તે સુરતમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે સી આર પાટીલ શહેરના જાણીતા પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા ઈચ્છાનાથ મહાદેવ મંદિર પહોંચ્યા હતા. અહીં તેમણે ભગવાન ભોળાનાથ પર જળ અભિષેક કર્યો અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ તથા સ્વાસ્થ્ય માટે વિશેષ પ્રાર્થના કરી હતી. આ પૂજા અર્ચનામાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી સુરતના કાર્યકરો પણ જોડાયા હતા, જેમણે એક સાથે મળીને વડાપ્રધાનના લાંબા અને સ્વસ્થ જીવન માટે કામના કરી છે. મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ પાટીલે મંદિરની બહાર સ્વચ્છતા અભિયાન હેઠળ ઝાડુ લગાવીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ સમયે સ્વચ્છતા કર્મચારીઓ પણ હાજર રહેવા પામ્યા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને વડાપ્રધાન મોદીના સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવાનો હતો. આ અંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મીડિયા સાથે વાત પણ કરી હતી.
નમસ્કાર મિત્રો, આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, ગુજરાતના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એક ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો સિત્તેર ટકા બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે.
સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી માટે ઈચ્છાનાથ મહાદેવ મંદિરે જળાભિષેક અને સફાઈ અભિયાનમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે surat ભાજપ પ્રમુખ પરેશ પટેલ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા.